હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લૂઝ કાપડમાં સાડીનો ખજાનો લઈને આવી ગયા છે. તમે જુઓ, બધી ડિઝાઇનો હું તમને બતાવું છું. પછી બાંધણીમાં જોઈએ તો બાંધણીમાં પણ ચાર ચાર કલર આવશે અને બધી સાડીમાં સેટ વાઇઝ પીસ છે અને એકેય વસ્તુ મોળી નહીં આવે, મારી ગેરંટી છે. અને લચકો તો કાપડ આવે, સાથે બ્લાઉઝ પણ મૂકેલું છે. બધી અત્યારની માર્કેટમાં ટોપ 10 ડિઝાઇનો છે.
તમે ખાલી ડિઝાઇનો જુઓ, બધી ડિઝાઇનોમાં તો ચાર ચાર કલર છે. તમે બધી લાઇનમાં ડિઝાઇન હું તમને બતાવી દઉં છું એટલે તમને ખ્યાલ આવે આપણે કયો કલર રાખવો, કયો ન રાખવો. અને તમારે અત્યારે હોલસેલ ભાવે જોતા હોય તો પણ પીસ મળી રહેશે અને બધો ફૂલે ફૂલ સ્ટોક હાજર છે. અને તમે ઘરે બેઠા પણ સાડીની ખરીદી કરી શકશો. ઘરે બેઠા તમને પાર્સલ પણ મળી જશે. અને આ એક નવી ડિઝાઇન આવી છે ચોકડીવાળી. તમે જુઓ, નીચે પટ્ટો આવશે અને ચોકડી ડિઝાઇન આવે, વચ્ચે એક રાઉન્ડ આવશે અને એ ડિઝાઇનમાં ચાર કલર આવશે. પછી એક આ પણ અલગ ડિઝાઇન છે ફ્લાવર પ્રિન્ટમાં. આ તમને હું વ્યવસ્થિત ફોટા પછી મોકલી દઈશ, તમારે જોતા હોય તો તમારા વોટ્સઅપમાં ફોટા આવી જશે એટલે તમને બધી ડિઝાઇનો ખ્યાલ આવશે. પછી ઘણી બધી આપણી પાસે ડિઝાઇનો છે, ઝીણી ડિઝાઇન છે, પછી મોટી ડિઝાઇન છે, પછી નાનાને હાલે એવી ડિઝાઇનો છે. અલગ અલગ સાડીઓનો તો ખજાનો છે આપણી પાસે લૂઝ કાપડમાં. આ તો આપણે ખાલી સેમ્પલ બતાવવાનું છે, બાકી ઓરિજિનલ માલ તો જે આપણી પાસે ઘણો બધો છે. તમે એકવાર રૂબરૂ આવો એટલે તમને બધી ડિઝાઇનો હું બતાવી દઉં. આ તો ખાલી સેમ્પલ પૂરતું આપણે ડિઝાઇનો બહાર મૂકી છે, બાકી વધારે જોતી હોય તો તમે રૂબરૂ વિઝિટ કરો આપણી દુકાનની. ફ્લાવર ડિઝાઇન આવશે, ચોકડી આવશે, લેરિયા આવશે, બધી અલગ અલગ ડિઝાઇનો મળી રહેશે, એ પણ સેટ વાઇઝમાં. અને અત્યારે તો આપણે તમને જે કલર ગમે એ તમારા, બાકી બીજા અમારા. તમને એમ થાય મને લાલ કલર ગમે છે, લીલો ગમે છે, અને ન ગમતો હોય તમ તારે આપણી દુકાને જ રાખી મૂકવાનો. અને આવી બીજી ખરીદી કરવી હોય તો આપણી દુકાનની પાછા મુલાકાત કરજો મારી વાલી વાલી બહેનો. અને વિડીયો આખો જોજો એટલે તમને બધી ડિઝાઇનો બતાવી જાય. સ્કીપ કરતા રહો તો ડિઝાઇનનું નહીં ખ્યાલ આવે. અને લાસ્ટમાં હું તમને આખી બધી સાડીઓનો વિડીયો વ્યવસ્થિત બતાવું એટલે તમને ડિઝાઇન.
જો મારી બહેનો, જો ફ્લાવર પ્રિન્ટમાં જોઈએ તો ફ્લાવર પ્રિન્ટમાં અલગ અલગ ચારથી પાંચ ડિઝાઇનો છે આપણી પાસે. પછી બાંધણી ડિઝાઇન જોઈએ તો બાંધણી છે. પછી કોઈક મોટી ઉંમરના બેન માટે જોઈએ તો એના પણ માટે કલર મળી રહેશે. તમે આ વિડીયોમાં બધી સાડીઓ જોઈ શકો છો. આ તો આપણી પાસે સેમ્પલ પૂરતી મૂકી છે, બાકી બીજી ડિઝાઇનો તો આપણી પાસે અવેલેબલ છે. અને આ બધી નવી ડિઝાઇનો હાજર છે, અવેલેબલ ફૂલ સ્ટોક છે. આ પણ કંઈક અલગ અને યુનિક આઇટમ આવી છે, તમે જુઓ મારા બહેનો. તો આવી નવી નવી ખરીદી કરવા માટે ઓમ સાડીની જરૂર ને જરૂર મુલાકાત કરજો.